સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. હું હાલ છું બોટાદમાં અને બોટાદમાં ટાવર રોડે jerambhaichevdavala અમારે અહીંયા બહુ પ્રખ્યાત છે. એમની તકરીબન 70 વર્ષ જૂની પેઢી છે અને અહીંયા દુકાન છેલ્લા 50 વર્ષથી છે. તો આવો આપણે જોઈએ કે તેમનો ચેવડો કઈ રીતે તેઓ તૈયાર કરે છે અને કઈ રીતે તેઓ કસ્ટમરને આપે છે. તો હવે સૌથી પહેલાં શું આવશે આપણે આમાં?
ચેવડો આવશે, તીખો અને મોળો મિક્સ.
ચેવડો, ઓકે, તીખો અને મોળો મિક્સ. અહીં જોઈ શકો છો તમે, ચેવડો નાખી દીધો છે.
દાડમના દાણા આવશે,
આ બાજુ દાડમના દાણા છે. હા, સરસ. આ બાજુ આ તેમની તીખી સ્પેશિયલ ચટણી છે ચેવડાની, બરોબર.
પછી ચટણી આવશે, સ્પેશિયલ ચટણી આવશે ચેવડાની.
અને અહીંયા જોઈ શકો છો તમે, હવે મિક્સ, બરોબર.
આવી રીતે મિક્સ કરવાનું આવશે.
આમાં કેટલી ડીશ બનશે?
એમાં બે ડીશ જેવું બનશે.
2 ડીશ. અને એક ડીશની શું કિંમત હોય છે આપણે?
25 રૂપિયા, 100 ગ્રામ આવશે.
25 રૂપિયા, બરોબર. અને શું અહીંયા ટાઈમિંગ કે શું હોય છે આપણે? સવારે
સવારે 10:30થી સાંજે 7:30.
7:30 સુધી, રવિવારે રજા હોય છે.
રવિવારે એક રજા આવે.
ઓકે, જોઈ શકો છો મિત્રો, અહીંયા આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે, સરસ મજાની. ઓકે, અહીંયા તેમની બેઠક વ્યવસ્થા છે. અહીંયા માણસો બેસીને આરામથી નાસ્તો કરી શકે છે. મેં તો મિત્રો ટેસ્ટ કર્યો ચેવડો, મને તો બહુ જ સરસ લાગ્યો. અને તમે બોટાદમાં કોઈને પણ પૂછશો તો તે પણ આવું જ કહેશે કે જેરામભાઈના ચેવડાની વાત ના થાય, કેમ કે મિત્રો 70થી 80 વર્ષ જૂની તેમની પેઢી છે, એટલે સ્વાદમાં અહીંયા કોઈ ફેરફાર હોતો નથી. જો તમારે કોઈ દિવસ બોટાદ આવવાનું થાય તો એક ફેરી ચોક્કસથી તમે જેરામભાઈનો ચેવડો ટેસ્ટ કરજો. આ તેમની દુકાન છે અને હું તમને હવે તેમનું ભાવપત્રક બતાવી આપું. અહીંયા તેમને એક jerambhaichevdavala કરીને અહીંયા ભાવપત્રક અને વજન તેમને પોસ્ટર એક મારેલું છે. અને હવે વાત રહી એડ્રેસની, પોસ્ટ ઓફિસની સામે, સ્ટેશન રોડ, બોટાદ.